શેર માર્કેટમાં રોકાણ કરવાથી સારો ફાયદો થશે તેમ લોભામણી અને લલચામણી વાતો કરી લાખો રૂપિયા પડાવી લઈ ઠગાઈ આચરનાર બે ઠગોને સુરત સાયબર ક્રાઇમની ટીમે ઝડપી પાડી તેઓ પાસેથી લાખો રૂપિયા રિકવર કર્યા છે. સુરત સાયબર ક્રાઇમમાં વેપારીએ નોંધાયેલી ફરિયાદમાં જણાવ્યું હતું કે તેઓને શેર માર્કેટમાં રોકાણ કરવાથી સારો એવો નફો થશે તેવી લોભામણી અને લલચામણી વાતો કરી ટ્રેડિંગના નામે 32,65,000 રૂપિયા પડાવી લઈ ઠગાઈ આચરી હતી. જે ફરિયાદને આધારે સુરત સાયબર ક્રાઇમની ટીમે તપાસ હાથ ધરી ગુનામાં સંડોવાયેલા રાકેશ કાંતિ પ્રજાપતિને ગત 23મી માર્ચના રોજ ઝડપી પાડ્યા બાદ વધુ બે આરોપીઓ, જેમાં મહેસાણાના રાકેશ ગોવિંદજી ઠાકોર અને આશિષ સવાજી ઠાકોરને ઝડપી પાડ્યા હતા. પોલીસે આરોપીઓ પાસેથી 6,25,000 રિકવર કર્યા છે.
માર્ચ 2023માં સુરતના સાયબર crime પોલીસ સ્ટેશન ખાતે એક દેના બેંકના રિટાયર્ડ જે ઓફિસર છે, તેઓએ એક ફરિયાદ આપેલ હતી કે તેમને એક અજાણ્યા ઈસમ જે રાજ પટેલ નામ ધારણ કરીને તેઓને કોલ કરેલ અને શેર માર્કેટમાં ટ્રેડિંગ કરવા માટે લલચામણી ઓફર આપેલ કે ખૂબ મોટો નફો મળશે જો ડીમેટ અકાઉન્ટ ખોલાઈને તેઓને તેઓ આપશે, તેવી રાજ પટેલ નામે ફોન કરેલ હતો. રાજ પટેલ નામનો જે ઈસમ છે તેને એવું કહેલ હતું કે ડીમેટ અકાઉન્ટ ખોલાવીને કૃષ્ણ શેઠ નામનો બ્રોકર છે તે એને ઓપરેટ કરશે અને ખૂબ મોટો નફો અપાવડાવશે અને જો એ લોકોને વસ્તુનું વધારે જાણકારી મેળવવી હોય તો શાહિદ નામનો ઈસમ છે એને પણ ખૂબ જ વધારે પ્રોફિટ આપેલ છે તેવી માહિતી આપેલ. બીજા 2 દિવસ જાય છે, પછી શાહિદ નામનો ઈસમ સામેથી ફોન કરે છે અને પૈસામાં એને કહે છે કે મારા ખૂબ જ મને પણ ખૂબ જ સારું વળતર આપેલ હતું. આવી રીતના એક આખી મોડસ ઓપરેન્ડી ક્રિએટ કરીને ખૂબ લલચામણી ઓફર આપીને જે ફરિયાદી છે તેની પાસેથી સૌ પ્રથમ 3,80,000 જેટલી માતબર રકમ લેવામાં આવે છે. પહેલાં 15,000 જેટલો નફો આપવામાં આવે છે અને 3,65,000 રૂપિયા આપવામાં નથી આવતા. પછી તેઓને જણાવવામાં આવે છે કે કુલ એમને જે ફ્યુચર ઓપ્શન્સ ટ્રેડિંગ કરતા હોય, ઇન્ટ્રાડે ટ્રેડિંગ કરતા હોય, તેમાં 41 લાખનો નુકસાન થયેલ છે, એ જેથી તમારે આ રૂપિયા ભરપાઈ કરવા પડશે. તેમ કરીને 31 લાખ જેટલી માતબર રકમ પહેલાં લઈ લેવામાં આવે છે, તેમાંથી 2 લાખ રૂપિયા પાછા આપવામાં આવે છે. એમ મળીને કુલ 32,65,000ની ચીટિંગ કરવામાં આવે છે. આ જ્યારે તપાસ કરવામાં આવેલ છે ત્યારે ખબર પડે છે કે આ જે ડીમેટ અકાઉન્ટ ઓપન જ કરવામાં નથી આવતું અને ખાલીને હવામાં ખાલી આ જે ફરિયાદી છે તેઓ પાસેથી પૈસા લેવામાં આવે છે અને કોઈ જાતનું ટ્રેડિંગ કરવામાં આવતું નથી. ખાલી ને ખાલી આવી રીતના છેતરપિંડી કરવામાં આવેલ હતી. અગાઉ જે અકાઉન્ટ હોલ્ડર છે તે રાકેશભાઈ પ્રજાપતિ નામના ઈસમની અગાઉ ધરપકડ કરવામાં આવેલ હતી. આ ધરપકડ કરીને વધારે ડીપ ઇન્વેસ્ટિગેશન કરતા જે મેન રાજ પટેલ નામ અને કૃષ્ણા નામ, કૃષ્ણા શેઠ જે નામ જે લોકોએ ધારણ કરેલ હતું તે રાકેશ ઠાકોર નામનો ઈસમ છે, તે જાણકારી મળી હતી. અને સાથે જે શાહિદ નામનો જે ઈસમ, જેને જે નામ ધારણ કરેલ હતું તેનું નામ આશીષ ઠાકોર છે રિયલમાં, અને આ બંનેને મહેસાણા ખાતેથી પકડી પાડવામાં સાયબર crime પોલીસ સ્ટેશનને સફળતા મળેલ છે.
સુરત સાયબર ક્રાઇમે શહેરીજનોને અપીલ કરી છે કે જો તમને શેર માર્કેટમાં ટ્રેડિંગના કોલ કે મેસેજ આવે તો તેની કોઈ પ્રતિભાવ આપવો નહીં. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.